જે પણ પરિણામ આવ્યું, આજે અમારા કેટલાક નેતાઓ પણ, સ્વાભાવિક છે કે ચૂંટણીઓ પ્રવેશ વર્મા જે અરવિંદજીની સામે જીત્યા છે એ ખુલ્લે આમ પચીસો પચીસો રૂપિયા મહિલાઓને વેચતા હતા ખુલ્લે આમ, અને લાઈનો એક એક કિલોમીટરની લાગી હોય અને ચૂંટણી પંચની આંખો બંધ હોય. આટલું નઠારું ચૂંટણી પંચ હિન્દુસ્તાનમાં અત્યાર સુધી કોઈએ જોયું નથી.
દેશનું દિલ એટલે દિલ્હી અને દિલ્હીના વિધાનસભાના જે ઇલેક્શનના રિઝલ્ટ આવ્યા એ ખૂબ ચોંકાવનારા આવ્યા. હર વખતે એક્ઝિટ પોલ ખોટા પડતા હોય છે, પણ આ વખતે અરવિંદ કેજરીવાલની ગેરંટીઓ લોકોમાં ખોટી પડી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room, આપની સાથે છું કૃણાલ આહિર. દેશમાં વિપક્ષી પક્ષો ગઠબંધનથી ચૂંટણી લડે છે અને તેનો એકમાત્ર લક્ષ્ય ભારતીય જનતા પાર્ટીને સત્તામાંથી દૂર કરવાનો હોય છે. પણ જ્યારે વાત આવે છે પોતાના વિસ્તારની, પોતાના રાજ્યની, અને ત્યાં મજબૂતાઈથી લડવા માટે તે એકલા હાથે ચૂંટણીના મેદાનમાં ઉતરતી હોય છે. જે રીતે તમે જોયું હરિયાણાની અંદર, તો હરિયાણામાં સ્પષ્ટ બહુમતીથી કોંગ્રેસ સરકાર બનાવવામાં સક્ષમ હતું, સફળ ના મળી એની પાછળનું એકમાત્ર કારણ આમ આદમી પાર્ટીએ જે તેમના વોટ તોડ્યા. અને એવી જ પરિસ્થિતિ અત્યારે જે દિલ્હીમાં થઈ. દિલ્હીના રિઝલ્ટનું જો તમે એનાલિસિસ કરો તો જ્યારે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી જો ગઠબંધનમાં લડી હોત તો સ્પષ્ટ બહુમતીથી આમ આદમી પાર્ટીની અહીંયા સરકાર બનતી. પણ છેલ્લા લાંબા વનવાસ બાદ હવે ભારતીય જનતા પાર્ટી દિલ્હીની અંદર શાસનના મેદાનમાં આવી છે અને જે રીતના તેમને જે સફળતા મળી છે એ સફળતા પાછળનું એકમાત્ર કારણ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ જે એકલા હાથે ચૂંટણી લડી અને જે બંને અહીંયા પોતાની જીતનો વિશ્વાસ વ્યક્ત કરી રહી હતી એ વિશ્વાસ ભારતીય જનતા પાર્ટીને આની અંદર ફળ્યો છે. તેને લઈને હવે એક પ્રશ્ન એ પણ ઊભો થાય કે પોતાનું હોમ ગ્રાઉન્ડ કહી શકાય, મજબૂતાઈ કહી શકાય એવું દિલ્હી અને ત્યાંની શિક્ષણ વ્યવસ્થા, ત્યાંની આરોગ્ય વ્યવસ્થાને નામે જે ગુજરાતમાં મત મગાતા હતા, ગુજરાતમાં વારંવાર અરવિંદ કેજરીવાલના નામે આમ આદમી પાર્ટી મત માગતી હતી, તે હવે બે હજાર સત્યાવીસમાં શું ટકી શકશે? Isudan Gadhvi હોય કે ગોપાલ ઇટાલિયા, માત્ર બે ચહેરાઓથી આખા ગુજરાતમાં આમ આદમી પાર્ટી જે ચૂંટણી લડે છે અને ચૂંટણીને લઈ સત્તાધારી પક્ષ કરતાં વધારે વિપક્ષ એટલે કે કોંગ્રેસને અહીંયા નુકસાન થયું હતું. અને આવનારી ચૂંટણીમાં પણ આવું જ જો એકલા હાથે ચૂંટણી લડશે તો થઈ શકે છે, પણ હવે કદાચ તે મેદાનમાં રહી શકશે કે નહીં તે એક મોટો પ્રશ્ન છે. અને આજના જે રિઝલ્ટ આવ્યા તે બાદ ગુજરાત પ્રદેશના દિગ્ગજ નેતા કહી શકાય આમ આદમી પાર્ટીના એવા Isudan Gadhviએ પત્રકાર પરિષદ કરી અને પત્રકાર પરિષદમાં શું કહ્યું તે પણ એકવાર સાંભળો.
મિત્રોને એ જણાવવાનું કે જે રીતે આમ આદમી પાર્ટી, માનનીય અરવિંદ કેજરીવાલજી, આખી જે પાર્ટી છે એ નૈતિકતાથી ચૂંટણી લડી, મજબૂતાઈથી લડી. દિલ્હીમાં જે પણ પરિણામ આવ્યું છે એને અમે, કારણ કે સ્વાભાવિક છે કે લોકતંત્રમાં પ્રજા સર્વત્ર હોય છે, પ્રજાનો ચુકાદો સર્વત્ર હોય છે. જે પ્રજાએ ચુકાદો આપ્યો છે એ આમ આદમી પાર્ટીના એક એક નેતા અને એક એક કાર્યકર્તા માટે શિરોમાન્ય છે.
અમે સહજ સ્વીકારીએ છીએ. આમ આદમી પાર્ટી પહેલા પણ કામગીરી કરતી હતી પ્રજા માટે, સત્તા નહોતી ત્યારે પણ કામગીરી કરતી હતી, સત્તા નહીં હોય ત્યારે પણ કામગીરી કરતા રહેશું. જરૂર નથી કે એક રાજ્યમાં સત્તાથી વિમુખ થવાથી આમ આદમી પાર્ટીનો કોઈ કાર્યકર્તા નિરાશ થશે અથવા તો એ કામ એનું અટકી જશે પ્રજા માટે. અમે બમણા જોરથી પ્રજાની વચ્ચે જવાના છીએ, બમણા જોરથી પ્રજાની વચ્ચે કામ કરીશું. તમે જો અરવિંદ કેજરીવાલજીની વિરુદ્ધ ઈડી, સીબીઆઈ, ઇન્કમ ટેક્સ, સરકારી એજન્સીઓ, એલજી, ચુનાવ ચૂંટણી પંચ અને દિલ્હી પોલીસ, તમામ લોકો લાગી પડ્યા હતા. એને છ છ મહિના સુધી મુખ્યમંત્રીને જેલમાં રાખવાનો, ચારે બાજુથી એજન્સીઓથી ખોટા કેસો કરીને ભરાવી દેવાના અને છેલ્લે ભાજપ આજુબાજુના જે ઉત્તર પ્રદેશ અને હરિયાણાના જે ભાજપ દાતાઓને દિલ્હીમાં એડ કરવા, બબે પાંચ પાંચ સાત સાત હજાર મતદારોને એડ કરવા અને આમ આદમી પાર્ટીના મતદારોને, આ બધા ષડયંત્રો ખુલ્લા પડી ગયા છે. જે પણ પરિણામ આવ્યું, આજે અમારા કેટલાક નેતાઓ પણ, સ્વાભાવિક છે કે ચૂંટણીઓ પ્રવેશ વર્મા જે અરવિંદજીની સામે જીત્યા છે એ ખુલ્લે આમ પચીસો પચીસો રૂપિયા મહિલાઓને વેચતા હતા ખુલ્લે આમ, અને લાઈનો એક એક કિલોમીટરની લાગી હોય અને ચૂંટણી પંચની આંખો બંધ હોય. આટલું નઠારું ચૂંટણી પંચ હિન્દુસ્તાનમાં અત્યાર સુધી કોઈએ જોયું નથી. એટલે આ ચૂંટણી પંચ, એલજી, નરેન્દ્ર મોદી, અમિત શાહની જે દિલ્હી પોલીસ અને એની ગુંડાગર્દી, એ રીતે આખો ચૂંટણીનો માહોલ આખો બનાવ્યો છે. મને પૂરો વિશ્વાસ છે કે આ વિચારધારા છે, અરવિંદ કેજરીવાલજીની જે વિચારધારા દિલ્હીની કામની રાજનીતિ છે, આજે એટલું ચોક્કસ કહીશ કે આજે કામની રાજનીતિની સામે ગાલી ગલોચની અને એક એવી રાજનીતિની જીત થઈ છે દિલ્હીમાં કે જે દિલ્હીને પાછળ લઈ જશે. તમે જુઓ કે ભાજપ આવશે તો હવે શું કરશે? જેમ ગુજરાતમાં સ્કૂલો હતી સરકારી પ્રાઇવેટ કરીને કરી લીધી, અરવિંદજીએ જે સ્કૂલો બનાવી છે સારી, લાખ લાખ રૂપિયામાં ભણે છે, એ ફરીથી ભાજપ વાળા નેતા લઈ લેશે, ફરીથી મોહલ્લા ક્લિનિક વાળા. ભાજપ વાળા જે છે એ હોસ્પિટલો જેમ ગુજરાતમાં ઉપર હોસ્પિટલો ઉપર કબજો બનાવ્યો છે, એમ સરકારી જે હોસ્પિટલો બની છે દિલ્હીમાં એને ભાજપ વાળા લઈ લેશે. આજ કરશે, બીજું શું કરશે?
ડબલ થ્રુ તમે સરકાર ચલાવતા જતા, મુખ્યમંત્રી પાસે કોઈ પાવર નહોતો રહેવા દીધો. પોલીસ, લેન્ડ એ તો ઠીક છે, હાલો વર્ષોથી આવતા હતા. એસીબી સહિતની તમામ અધિકારીઓના પાવર લઈ લેવા દિલ્હીમાંથી, અને દિલ્હીવાસીઓને તમે ડરાવો, ધમકાવો, પરેશાન કરો, કામ ન થવા દો. આમ આદમી પાર્ટીના કે આમ આદમી પાર્ટીના મુખ્યમંત્રી નહીં, એ હદે દિલ્હીની ચૂંટણીને લાવી. જુઓ કે તમારામાં હવે તાકાત હોય ભાજપ વાળાને તો તમે તો ત્યાં દિલ્હીની મહિલાઓને હવે પચીસો રૂપિયા મહિને આપજો. સરકાર છે તો ચાલુ રાખજો, ગુજરાતમાં પણ આપજો. ડબલ એન્જિનની સરકાર છે એ ચાલુ રાખજો. ડબલ એન્જિનની સરકાર છે ત્રણસો વીજળી ફ્રી રાખજો, ગુજરાતમાં પણ આપજો. તમે કાંઈ આપવાના નથી. જે સૌ મોટું કાંડ ભાજપ કરવા જશે દિલ્હીમાં એ વીજળી મોંઘી કરશે અને પોતાના પર્ટિક્યુલર જે મિત્ર છે એને કોન્ટ્રાક્ટ પણ બંધ કરી દેશે. એટલે દિલ્હીની જનતા ઉપર બનીને આવ્યું છે અને પ્રજાને પણ ખબર પડશે, કારણ કે અમે તો ગુજરાત ત્રીનો પરેડો થાય દીકરીઓની, સમાજની એના સરઘસો નીકળે અને મુખ્યમંત્રી ગૃહમંત્રી દડે રમતા હોય, આ બધું જોયું છે આપણે. આ હવે રહ્યું છે, છતાંય દિલ્હીની જનતાએ જે ચુકાદો આપ્યો, જો વોટ ટકાની વાત કરીએ તો આમ આદમી પાર્ટીને ટકા વોટ અત્યારે વોટ મળી રહ્યા, સાડા છ ટકા કોંગ્રેસ અને અન્ય પક્ષને પણ છ સાત ટકા મત મળી રહ્યા છે. એનો ચુમ્માલીસ ટકા મત મળ્યા છે, પણ ભાજપ વિરુદ્ધ દિલ્હીની જનતાના બાવન ટકાની આસપાસ ચોપન ટકા મત થાય છે. આ સ્પષ્ટ બતાવે છે એ ભાજપને પચાસ ટકાથી ઉપર મત આપીને કઈ સ્વીકાર્યા નથી, પણ એમણે જે હથગંડા અપનાવ્યા એ હથગંડાઓની કોશિશ એમની સફળ રહી છે. સાત હજાર કરોડની પાર્ટી, એ સાત હજાર કરોડ રૂપિયા ઓફિશિયલી જે પાર્ટીના ખાતામાં હોય અને જે રૂપિયા વેર્યા હશે, તમે જુઓ લાઈનો પચીસો પચીસો રૂપિયા વેચે રીતે, આ બધું ભાજપ વાળાને આખો દેશે જોયું છે. ભાજપ વાળાને મારી વિનંતી છે કે હવે પ્રજાના દિલ્હીવાસીઓના કામ કરજો. જેમ ગુજરાતમાં તમે ત્રીસ બતાવે છે એવું ઠેંગો દિલ્હીવાસીઓને ન બતાવતા. તમે જે કલ્યાણકારી યોજનાઓ કીધું છે કે આમ આદમીની ચાલુ રાખશો એ ચાલુ રાખજો. પચીસો રૂપિયા મહિલાને તમે વાયદો કર્યો છે કરી દેજો, અને બસ સેવા ફ્રી છે મહિલાઓ. અને ખાસ મારી વિનંતી છે, ઝુગ્ગીઓ વાળાને તોડીને ત્યાં ઉદ્યોગપતિઓની બિલ્ડિંગો, મહેરબાની કરીને. અમને ખબર છે કે દિલ્હીની જે પણ ઝૂંપડપટ્ટી છે એના ઉપર ભાજપ વાળાને એના મિત્રોની નજર હતી અને એ નજર તમે ગરીબોને મકાન તોડતા નહીં એવી અમારી અપીલ છે.
Arvind Kejriwal અને મનીષ સિસોદિયા, આ બંને જે દિગ્ગજ છે, જે સીએમ, ડેપ્યુટી સીએમ રહી ચુક્યા, એ લોકો જ હાર્યા છે. સૌથી મોટું પરિણામ તો એમાં મતલબ આમ આદમી પાર્ટી માટે ડ્રોબેક પણ કહેવાય અને સાથે જ સાથે એ પણ તમે કીધું એ પ્રમાણે વોટ શેર જે છે એ ઘટ્યો છે. આ એન્ટી ઇન્કમ્બન્સી અને સાથે જ સાથે નારાજગી પણ છે કે અરવિંદ કેજરીવાલ અને મનીષ સિસોદિયા બંને હાર્યા.
નહીં, અરવિંદજી ને મનીષ સિસોદિયા જે હાર્યા છે એ વાત સાચી. એની સાથે તમે જુઓ, ઉત્તરાખંડમાં મુખ્યમંત્રી મમતા બેનર્જી હાર્યા જ હતા, ઇન્દિરા ગાંધી પ્રાઇમ મિનિસ્ટર. ચૂંટણીઓમાં હાર જીત રહેવાની છે. ચૂંટણીઓ હોય એમાં ક્યારે પોલિટિકલ જે રાજનેતા છે, જે રાજ સેવા કરવા માટે આવ્યા છે, એ ચૂંટણીમાં હાર હતો ને જીતથી એને કોઈ આ એક પ્રકૃતિ નિયમ છે. તમે વોટ શેરની જે વાત કરી કે આમ અત્યારે દિલ્હીનો વોટ શેર ભાજપની પક્ષ કરતા ભાજપની વિરુદ્ધની પક્ષનો વધારે છે. અમારો વોટ શેર આમ આદમી પાર્ટીનો ઘટ્યો છે. એની અમે એનાલિસિસ કરીશું, ક્યાં કચાશ રહી, ક્યાં એનો રિવ્યુ કરવામાં આવશે.
કોંગ્રેસ પાર્ટી માટે
અત્યારે હજી એના ઉપર મારે ટિપ્પણી એટલા માટે નથી, તો કમ્પ્લીટલી રુઝાન આવી રહ્યા છે, ટકાવારીઓ બધી આવી રહી છે, પણ એટલું ચોક્કસ કહીશ કે ભાજપ છે એનો તાનાશાહીનો રાજ લેવામાં જે જે વ્યક્તિઓએ રોલ ભજવ્યો છે, કોંગ્રેસ પક્ષ વર્ષો ત્યાં જીરોમાં ચાલ્યો છે, પાંચ છ ટકાથી વધારે મત એમને મળ્યા નથી. માન લો કે ગુજરાતમાં અમે પ્રથમ વખત લડ્યા ને તો એ સૌરાષ્ટ્ર અને ઉત્તર સૌરાષ્ટ્ર અને આદિવાસી વિસ્તાર મળ્યા, તો તમે એક એક જાયજ પણ કહેવાય, તમારી પાંચ દસ સીટ આગળ પણ કહેવાય. પણ આ રીતે તમે મને લાગે છે કે નેતૃત્વએ પણ વિચારવાની જરૂર હતી, કોંગ્રેસે પણ વિચારવાની જરૂર હતી કે અધિકાર છે, લડતા હોય અને એમાં એમાં અત્યારે કેવું એ વહેલું ગણાશે. પણ એટલું ચોક્કસ કહીશ કે આમ આદમી પાર્ટી મજબૂતાઈથી અહીંયા હજી પણ ગુજરાત છે, ગુજરાતમાં પણ હવે અરવિંદજી, કારણ કે સમય મળશે એટલે સ્વાભાવિક છે કે ગુજરાતમાં પણ સમય આપી શકશે અરવિંદજી. અરવિંદ કેજરીવાલજી એ ન માત્ર દિલ્હી પૂરતી પરંતુ આખા દેશમાં ફરી વળી છે. દિલ્હીમાં તો એસી ટકા એલજી થ્રુ અત્યારે ચલાવતા હતા લોકો, કામ જ નહોતા કરવા દેતા, કામ થતા નહોતા, મુખ્યમંત્રીએ કઈ કહેવું હોય તો એ પણ કરવા નહોતા દેતા કામ. એટલે આ બધી વસ્તુ આપણે સમજીએ છીએ, પણ છતાંય દિલ્હીની જે પણ પરિણામ દિલ્હીની જનતા માથે ચડાવીએ છીએ. દિલ્હીની જનતાને અને ગુજરાતની અને આખા દેશની જનતાને કહીએ છીએ કે આમ આદમી પાર્ટી મજબૂતાઈથી તમારા માટે લડતી હતી, આજે પણ લડી રહી છે અને આવતીકાલે પણ આમ આદમી પાર્ટીના એક કાર્યકર્તા લડતો રહેશે.
તમે કહ્યું ગુજરાત પર ફોકસ રહેશે, તો અરવિંદ કેજરીવાલ હવે ગુજરાતમાં વધારે ફોકસ કરીને?
બિલકુલ, અમારી તો ઈચ્છા છે, અમે અરવિંદજીને મળીશું, કારણ કે સ્વાભાવિક છે કે કોઈ પણ લીડર એ પોતે જો ત્યાંથી લોકલ લેવલે જો ફ્રી હોય તો એ બીજા રાજ્યોમાં પાર્ટીનો મદદ થઈ શકે છે. એટલે અમને પૂરો વિશ્વાસ છે મનીષ અરવિંદજીનો લાભ અહીંયા અમે ખૂબ લઈ શકીશું અને સ્વાભાવિક આપી છે તો વિપક્ષની ભૂમિકા અમે મજબૂતાઈથી વિપક્ષની ભૂમિકા રહીએ એવું અમે કોશિશ કરીશું અને પ્રજાના કામો ભાજપ કરે. અમારું કહેવાનો મતલબ એટલું જ છે. એણે જે વાયદાઓ કર્યા છે, ગુજરાતમાં જેમ ઠેંગો બતાવ્યો છે પ્રજાને, એવો ઠેંગો ન બતાવે, ગરીબોને લૂંટે નહીં, ગરીબોની વીજળી મોંઘી ન કરે, ગરીબોનું શિક્ષણ મોંઘું ન કરે અને સારામાં સારી કામની રાજનીતિ જે અરવિંદ કેજરીવાલજી જે કરતા હતા એ કામની રાજનીતિને આગળ વધારે એવી અમારી અપેક્ષા પણ છે એમની પાસે.